નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. SAURASHTRA SAMRAT NEWS ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ સંજેલી તાલુકાના ખેડૂતો દ્વારા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. સંજેલી તાલુકામાં આવેલ સરકારી પડતર ખરાબાની જમીનોમાં વર્ષોના કબજેદાર ખેડૂતો તેમજ જંગલની જમીનોના ખેડાણ બાબતે આપેલ સનદવાળી જમીનોના કબજેદાર ખેડૂતોને પૂરેપૂરો માલિકી હક મળે અને તેની રેવન્યુ રેકર્ડ નોંધ થાય તે માટે સત્વરે કાર્યવાહી હાથ ધરવા બાબતે સંજેલી તાલુકાના ખેડૂતોની અપીલ. સંજેલી તાલુકો આદિવાસી બાહુલ્ય બાહુલ્ય વસ્તી ધરાવતો તાલુકો છે. આ તાલુકામાં અનેક જમીનો સરકારી પડતર અને ખરાબા તરીકે રેકોર્ડ ચાલે છે, પરંતુ સ્થળ પર આ પ્રકારની જમીનોમાં વર્ષોનો ખેડૂતોનો કલમે ભોગવટો હોય છે. ભૂતકાળમાં રેકોર્ડ તેના પાણી પત્રકોની નોંધ થયેલ છે, તે ઉપજ દંડની રકમ ભરપાઈ થયેલ હોય છે. આ પ્રકારના પુરાવો હોવા છતાં વર્ષો જૂના બાપદાદાના સમયના કલમે ભોગવટો ધરાવતા ખેડૂત અજ્ઞાનતા વિશે માલિકીની હકથી વંચિત રહી ગયા છે. જે બાબતે લાંબા સમય બાદ અનેક લોટીગેશન ઊભો થાય છે, જેથી કબજેદાર અને સરકાર વચ્ચે ઘર્ષણ થવાના બનાવો બન્યા છે. જેથી આ પ્રકારના પ્રશ્નો વહીવટી તંત્રને ધ્યાને આવેથી ગંભીરતાથી તટસ્થ તપાસ કરાવી જે તે કબજેદાર ખેડૂતોને માલિક ઠરાવી તેને ન્યાય મળે તેવી આદિવાસી ખેડૂતોની માંગણી છે. Bureau report Vijay Sarpot, Sanjeli.
આજ રોજ અમે સંજેલી તાલુકાના તમામ ખેડૂત ભાઈઓ સરકારશ્રીને વિનંતી કરીએ કે વન અધિકાર અધિનિયમ બે હજાર પાંચ પછી જે અમે પરંપરાગત રીતે ખેતી કરતા આવ્યા છે અને છેલ્લા પચાસ સાઠ વર્ષથી અમારા કબજામાં અને અમે ભોગવટો ધરાવીએ છીએ એવી દાવા અરજીઓ અમે ટ્રાઇબલશ્રીમાં જ આપેલી છે. દાવા અરજીઓ ઘણી, એમાંથી ઘણા દાવા અરજીઓને સનદના ઓર્ડરો અપાઈ ગયા છે, પણ ઘણી બધી દાવા અરજીઓ પેન્ડિંગમાં પડેલી છે, તો એની સત્વરે કાર્યવાહી કરવા સરકારને જણાવીએ છીએ. જો આ પેન્ડિંગ અરજીઓનો જલ્દી નિકાલ ન આવે તો અમે છેલ્લા એક મહિનાની અંદર મામલતદાર કચેરીએ ધરણા પર બેસીશું. જય હિન્દ, જય ભારત.
આજ રોજ સંજેલી તાલુકાએ અમે મામલતદાર વતી રાષ્ટ્રપતિ મહામહિમશ્રીને આવેદન આપી અને રજૂઆત કરીએ છીએ કે આઝાદીના અઠ્યોતેર વર્ષ થયા છતાંય જે અમારા આદિવાસીઓ છે તે આદિવાસીઓને ઓગણીસો સાહીઠ પછી જે સનદો આપવામાં આપવામાં આવેલી, એમને પાણીપત્રકો મળેલા છે અને વાંધા અરજીઓ કરેલી છે, છતાંય આ જે એમના સનદો અને પાણીપત્રકોનો જે પૂરેપૂરો હક એમને આપવામાં આવેલો નથી.
સરકાર એમના હસ્તક રાખેલો છે. તો અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તમારે નેશનલ કોરિડોર બનાવવા હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવાની હોય, ત્યારે રાતોરાત તમારા જે પ્રોજેક્ટ છે એ પાસ થઈ જતા હોય છે. તો આઝાદીના ઇઠ્યોતેર વર્ષ થયા છતાંય અમારા જે ખેડ આદિવાસી ખેડૂતો છે તો એમને કેમ હજી પૂરેપૂરો હક આપવામાં આવેલો નથી? એટલે અમે સરકારને કહેવા માંગીએ છીએ કે અમારા જે ટ્રાઇબલ બેલ્ટની અંદર પેસા એક્ટ લાગુ કરવામાં આવે અને જે અમારા જે આ સંજેલી તાલુકાના અને દાહોદ જિલ્લાના જે ખેડૂતો છે એમને પૂરેપૂરો હક આપવામાં આવે એવી અમારી આદિવાસી ખેડૂતોની લાગણી છે અને માંગણી છે.